નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સુરત સરકારના સ્વચ્છતા હી સેવા અભિયાન ભાગરૂપે લોકોને જાગૃત કરવા માટે સુરતના મોટા વરાછાથી ચીકુવાડી જતા પુલની બંને સાઈડ પરના માર્જિન વે પર સુરત સિવિલ ડિફેન્સ-અમરોલી ડિવિઝન દ્વારા સફાઈ અભિયાન યોજાયું હતું. જેમાં સેફ્ટીના સાધનો સાથે જીવના જોખમે તાપી પુલ ઉપર નોન બેરીકેટ એરિયામાં બે કિલોમીટર અંતરમાં અને નીચે તાપી શુદ્ધિકરણ અને સફાઈ કરાઈ હતી. હાલ રાજ્યમાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન શરૂ છે. નાગરિકો ઉત્સાહભેર સ્વચ્છતા ઝુંબેશમાં જોડાઈ રહ્યા છે, ત્યારે તાપી નદીને સ્વચ્છ બનાવવાના આ પ્રયાસનો મુખ્ય ઉદ્દેશ સ્વચ્છ ભારત મિશન દ્વારા સ્વચ્છ રાષ્ટ્ર બને તથા સ્વચ્છતા જાગૃતિ સાથે અંધશ્રદ્ધાને નામે કચરો ફેંકતા લોકોને અટકાવવા, લોકો દ્વારા તાપી નદીમાં નાખવામાં આવતી પૂજા સામગ્રીના કચરાના નિકાલ અને પર્યાવરણ તથા તાપી નદી શુદ્ધિકરણ કરાયું હતું. તમામ નિયમોના પાલન સાથે સિવિલ ડિફેન્સ સુરતના અમરોલી ડિવિઝન દ્વારા મોટા વરાછા ખાતે આવેલ ચીકુવાડી તાપી બ્રિજ ઉપર સફાઈ અભિયાનમાં સરથાણા ઝોન બી આરોગ્યની ટીમનો સહયોગ મળ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
હા, તમારું નામ શું છે?
મારું નામ પ્રકાશકુમાર વેકરિયા.
તમારી એજન્સી?
એજન્સી હું આપણા દેશની ચાર વિંગ છે, આર્મી, નેવી, એરફોર્સ અને સિવિલ ડિફેન્સ. એમાંથી હું સિવિલ ડિફેન્સનો અમરોલી ઝોનમાં ડિવિઝનલ વોર્ડન છું.
અને તમારો હેતુ?
હેતુ મારો છે આજનો ભારત સરકારના સર્કલ ઉપર સ્વચ્છ ભારત મિશન જે અમલમાં મૂકવામાં આવ્યું છે એને લઈને સ્વચ્છ સુરત તથા સ્વચ્છ રાષ્ટ્રના હેતુથી અમે લોકોએ આજના દિવસે આ અઘરું અને એક હાર્ડ વર્ક અમે લોકોએ પસંદ કર્યું છે કે દેશની અંદર જે કોઈ વ્યક્તિ ન કરી શકતો હોય કે કોઈ સંસ્થા ન કરી શકતી હોય તો તેના આધારે અમે લોકોએ સુરત મહાનગરપાલિકા, ફાયર, એકસો આઠ અને સિવિલ ડિફેન્સના તમામ વોર્ડનો સાથે, તમામ ડિવિઝનો સાથે લઈ અને આ સફાઈ અભિયાનનું આયોજન કર્યું છે અમે લોકોએ.
આ જોખમી જોખમી હેતુ છે તો એની પાછળનો
આ જોખમનો હેતુ છે એ સો ટકા સાચી વાત છે, પરંતુ આ જગ્યા એવી છે કે જ્યાં હરેક વ્યક્તિને આવવા માટે ડર હોય છે, હરેક વ્યક્તિને આવવા માટે એક ડેન્જરસ હોય છે. આ ડેન્જરસ લે કોણ? તો અમને સરકારશ્રીએ છોપેલું છે અને અમને જે ટ્રેનિંગો આપેલી છે એ ટ્રેનિંગની અંદર સિવિલ ડિફેન્સ માત્ર જોખમો સાથે સંકળાયેલી છે. Flood, fire, building collapse, earthquake કે પછી વોટેવર કોઈ પણ જાતના ડિઝાસ્ટર હોય તો ડિઝાસ્ટરને લઈને અમને લોકોને આ રૂટીન જેવું લાગ્યું અને અમે સમાજને એવો એક મેસેજ પણ આપવા માંગીએ છીએ કે તમે અહીંયા જે ભગવાનની છબીઓ, ભગવાનના મંદિરો, આ ભગવાનની ચુંદડીઓ જે ઉપરથી ફેંકો છો ને, આ ફેંકવાનો મતલબ કચરા પેટીમાં ફેંકવા જેવું છે. ખરેખર આને પધરાવાનું શાસ્ત્રમાં લખેલું છે, તો નદીમાં ઉતરીને તમે પધરાવો અને પધરાવો તો એવી સારી વસ્તુ પધરાવો કે નદીને મલિન ન થાય. રાષ્ટ્ર માટે અમે લોકો એક મેસેજ પણ આપીએ છીએ કે જો અમારા જેવા વ્યક્તિઓ સિવિલ ડિફેન્સની સંસ્થા વતી, સિવિલ ડિફેન્સ એજન્સી વતી કે સુરત મહાનગરપાલિકા કે એકસો આઠ વતી જો કોઈ આવા સ્વચ્છતા અભિયાનની અંદર જોડાય અને માત્ર એક ઇંચના ઓલામાં જો ચૂક થઈ ગઈ તો આ નદીની અંદર પડ્યો અને કોઈ જાન ગુમાવી દીધી, કોઈ શહીદ થઈ ગયો, તો આનો જવાબદાર માત્ર ને માત્ર અમે લોકો સમાજને ઠેરાવીએ છીએ. કારણ કે સમાજના જ લોકો છે જે અંધશ્રદ્ધાને લઈ અને આવી પૂજાની વસ્તુઓ, મંદિર, ભગવાનની મૂર્તિઓ, છબીઓ આપ જોવો છો એક ટ્રક જેટલો માલ અમે લોકો આ પુલ ઉપરથી કાઢ્યો છે અને હજુ બી આપ જોઈ શકો છો કે આ પુલ ઉપરથી એટલો માલ નીકળવાનો છે. અને માત્ર ને માત્ર એની અંદર પૂજાની વસ્તુઓ, ફૂલ, પૂજાપા, ભગવાનની છબીઓ, આ બધું છે. એટલે દેશના તમામ ધર્મ ધુરંધરોને, ધર્મના અધિપતિઓને, સમાજના આગેવાનોને અમારા સિવિલ ડિફેન્સ સુરત તરફથી એક સુંદર અને હાથ જોડીને અમે લોકો મેસેજ આપીએ છીએ કે સમાજને અંધશ્રદ્ધાના માર્ગમાંથી વાળો અને ખોટી રીતે આ લોકો આની અંદર જે કેળવાય અને જે કચરો ફેંકે છે એને રોકો, તાપીને શુદ્ધ કરો. તાપી આપણી માં છે, માની ગોદમાં ક્યારેય મળમૂત્ર કરશો નહીં. જય હિન્દ, વંદે માતરમ.
આ હેતુથી દેશને શું સંબોધિત કરવા માગો છો?
દેશને અમે લોકો આ જે સંદેશ મેં આપ્યો છે કે દેશની અંદર સ્વચ્છતા રહે, સ્વચ્છ રાષ્ટ્રનું નિર્માણ થાય. હાલ હું સુરતથી છું, મેં સુરતથી આ અભિયાન ઉપાડ્યું છે. દેશની અંદર સર્વપ્રથમ એવું અભિયાન છે જે હું દાવો કરું છું કે આટલી ડેન્જરસ પ્લેસ ઉપર ઊભા રહી અને કોઈ વ્યક્તિએ ક્યારેય આવો સ્વચ્છતા અભિયાન કર્યું હોય. આ સ્વચ્છતા અભિયાન ચાલતા રહે, શહેરો શુદ્ધ રહે, રાષ્ટ્ર શુદ્ધ રહે અને રાષ્ટ્ર સફાઈ થાય. જય હિન્દ, વંદે માતરમ.
જી સર, આપનું નામ?
મારું નામ ડીબી ભટ્ટ છે.
આજનો શું પ્રોગ્રામ છે?
આપણે આજે જે ગુજરાત સરકારે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ આજથી આખું વીક વોટર બોડી સફાઈનું, નદી નાળાની સફાઈનો કાર્યક્રમ, એ અંતર્ગત સુવિલ સુરતની સિવિલ ડિફેન્સ તેમજ ફાયર ડિપાર્ટમેન્ટને બધાના સહયોગથી આજે આ કામગીરી ચાલુ કરી છે. આ બ્રિજની સફાઈની બહુ જોખમી અને રિસ્કી કામગીરી છે અને એ કામગીરીની અંદર પૂરી સફાઈ કરીને જે આપણા જે મોટા મંદિરો કે જે ધાર્મિક આસ્થા, લોકો એક એવી માન્યતા બંધાઈ ગયેલી છે કે આ કચરો બધો નદીમાં નાખીએ એટલે કામ પૂરું થઈ જાય. હકીકતે આ પરિસ્થિતિ અત્યારે એટલી બધી ખરાબ હતી કે એની અંદર આ સિવિલ ડિફેન્સે આટલા બધા જોખમથી આ કામ કરેલું છે અને લોકોને એવી એક અપીલ છે.